હા, સબૂત છે, સબૂત છે હો. વીરિયામાં કીધું લેતા જાવ, લેતા જાવ. મને સવારમાં કહેતા હતા તમે લઈ જાવ એમ.
હા.
હવે આ વખતે કોઈ બોલે નહીં કે હું જાઉં ને વી જાય.
હે હું લે બાદને લે લે.
હા. હાલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો છે ને બપોરે છે બ્લોગ શરૂ કર્યો. કેમ બપોર શરૂ કર્યો ખબર? આજ અમે બાયધા કે નહીં એટલે બ્લોગ શરૂ કર્યો ને આ કયો હવા જશે મને બાંધતા.
2 વાગી જાય, 2 વાગે તો તું બાતી હે મારે રે.
2 વાગી જાય ને. તમે બાંધતા મારે રે
હવે કોણ બાતું? તાર મમ્મી બાતી હે ને? હે હે હા, કામાં દીકો હે કા તાર મમ્મી બાતી હે ને?
નહીં, હું નહોતી બાંધતી. એ હવા જતા છે બાંધતા કે નહીં ત્યારે મોરો બ્લોગ શરૂ કર્યો. 2 વાગે, 2 વાગે ઠેઠ શરૂ કર્યો ને હવે મારે જાવું છે નાવા. બાંધી લીધા કે નહીં હવે નાઈ આવું.
ઝઘડો થઈ ગયો બહુ મોટો. તાર ભાઈને બોલાવ પડ્યો તો ફોન કરી.
હે એ તમે બોલાવ્યા, મેં તો નતો કે એ બી કોઈ બોલાવ્યા.
હા તો મેં ફોન કર્યો. મેં બોલે મેં હા મેં ફોન કર્યો.
હા, એનો ફોન આવ્યો હા કે નહીં? હા,
મેં ફોન કર્યો ભાઈ જા કીધું, મેં કીધું ફોન કરો રમેશને સમાધાન કરવા આવે.
એ સમાધાન કરવા ને મને તેરવા આવ્યા.
હા તો હાલો આવી હાલ્યો રમેશ હાલ્યો. હાલ્યો હાલ્યો હાલ્યો.
હવે જાવું છે.
હા અવિનાશને કાં લઈ જવાનું છે?
હા
બે ભાગ ઉપડો તો.
હા, સબૂત છે, સબૂત છે હો. વીરિયામાં કીધું લેતા જાવ, લેતા જાવ. મને સવારમાં કહેતા હતા તમે લઈ જાવ એમ, તો તમારા ભાઈ લેવા આવ્યા છે તો અમારે અંદર જવાનું છે આપણે.
હા તો એમ તો હા પેલા આમ તો પેલા મારી વાત સાંભળ.
તો હું પેલા નાઈ આવું પછી અમે અંદર જઈએ. હા,
ના હે કે હવે હે ને નેદીની શરૂ થઈ જાય થોડાક દી.
તે ભલે એ તમારે સારું,
એ હવે હે ને બાતી બાતી ની નકર હે તરત તેડવા આવશે. એને તો ખબર છે ને આપણે કામ છે એટલે તરત તેડવા આવશે.
તે ભલે ને એટલે જ મને તેરવા આવેલા છે, એટલે જવાનું છે મારે.
એટલે બાતી નહીં હવે. કા હું બાધે તે હાટું બાધે કે હે કોને બાધે નેદવા જવાનું એટલે કા આ તો સમજો મામા મામા તે હાટું
ભલે ના તો આવડે છે મને.
આવો તાર આવવાના ને, આવવાના કે આવવાને તારે આવવાના ને?
તેડવા આવ્યા ને. ના કેમ ના એમ કીધે તો ના એમ કીધે ના એમ કે
હા પાડે, હા પાડે.
હા, જો અવિનાશે કે આ આવવાનું છે એમ તો મારે આખરે નાય તો પછી મારે ના જવાનું છે.
તો Family હે ને ઘરે તો હે ને ફૂલે ફૂલ વરસાદ શરૂ થઈ ગયો બહાર તો આમ જો ધબધબાટી બોલવા મળી તો વરસાદની.
આટલામાં કે હું આવ્યું કે
ઓહો હો, પાણી દોડતા કરી નાખ્યા હે તો.
હું આવ્યું કે
કાં આવું ને આવ્યો?
હા કે નાવું એમ કે તો બાપાને કેતા નાવું કે તો અહીંયા આવ્યું પાણી એમ કીધું.
નાવું નાવું તારે?
અહીંયા જો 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 આમ તો નાવું ભાઈ જો જો બાબા જો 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 આયા.
હા નાવું યાર નાવું જો. તો ભાઈ જો મસ્ત મસ્ત વરસાદ ને એવું શરૂ છે ભાઈ, ધબધબાટી બોલાવે વરસાદ. જો
અહીંયા તો કેવું અહીંયા
ફૂલ અંધારેલો એવો હે ને આવ્યો છે એટલો બધો.
અહીંયા અહીંયા અહીંયા
નાવું તારે? નાવું હે?
તો નાવું ભાઈ.
અને હવે જો ભાઈ રઘુની બધા કારખાને જાવ ભાઈ
તો આ કારખાના જાવ એમાં વરસાદ આવે છે કે તે ઘણી વાર ઊભા
તો ક્યાં આગું છે આપણે ક્યાં નહીં પલ્લી જાવ
પલ્લી જાય પૈસા ના કારખાનામાં બધું થોડું બગાડવાનું હોય, હીરા ઉડી જાય બે જડે નહીં.
એવું છે?
તો
હા દિનેશભાઈ તમારે
ભાગીએ
ભાગવું? તમારે બર્થડે ની પાર્ટી હતી બાકી હવે
ધીરે ભાઈ તો મેં આવ્યો ટાઈટ આવી ભાઈ કે ટાઈટ આવી
બીજું
ક્યાંથી?
જલ્દી ખાવું છે, જલ્દી ખાવી દે.
હે હા, શું ખવડાય છે?
જે ખાવું.
હા વાહ ભાઈ વાહ ભાઈ, જે ખાવું એ.
હા,
કે હવે કે હા
બાકી જા, તમે તો પાર્ટી કરી આવ્યા હે ને?
કે દિન કાકા
હા
એને કે પનીર લઈ આવવા આજે, હાલે પનીર ટીકા શાક બનાવી નાખીએ આપણે.
ટાઈટ આવી.
હા, બસ એવું કરો દીને પનીર લઈ આવો. હા કાબા
હા હા, એમ કે દિન કાકા ટાઈટ આવી એમ કે કા ટાઈટ આવી કા જો તોડી જાય રઘુ કાકા જો.
હે તો ભાઈ હવે ધીમો ધીમો વરસાદ હવે હે ને બંધ થવા માંડ્યો છે. હવે સાટા જેવા જેવા શરૂ છે તો જો ભાઈ બધા જો જાય.
જઈએ.
હા રહી ગયો ને? હા તો જાવ બીજું ધીમે ધીમે જો લહેર થઈને પાછા. હા જો ભાઈ ભાઈગા હે વરસાદનું હે ને એ બહુ પ્રોબ્લેમ રહે. ત્યાં કાલે હતા લહેરા બહેરા હોય તો હું પાછું બગડે એટલે પછી પાછું ઘેર આવવું પડે એમ.
ભાઈ આને કઈ કે નહીં ભાઈ, આમ ભાઈ આને કઈ કે નહીં
જોતો એને નાવું તો જો આને જો એને માં નાવા ગયેલી છે ને ત્યાંની નાવા લાવવું છે.
જો ની.
જો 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 તો ભાગવું હવે જાવું પાછા બધાડીને જતા ને
હવે જઈએ, હવે જવું જ જોઈએ. બધાડી ને આવતો સમાધાન કરીને જાવ છો પા બાદ થાય નહીં,
હા
એ તો અત્યારમાં સમાધાન ને
આ દુખલા તો હું તો તેડી જાય.
હા હું
પાછું શરૂ થઈ જાય પાછું. અત્યારમાં સમાધાન કરી નાખે ને પાછું ઘડીક થાય તો પાછું હતું એમનું
હા તો ઘડીક થાય એટલે શરૂ થાય એટલે ફોન કરી દે પાછો.
હા તી શું હે લે એમ ભાઈ હજી છે તો વળી કેટલી વિષય છે એ કાંઈ તે.
તે હું છે.
હા બે ને મારવાના કે? હા એમ આ જો આમ જો આમ સાંભળો તમે ખાલી. હા એમ તમને કેમ હે? સારું હે, સારું હે. અમારે ગોદી ભાભીને ભાઈ આગળ હે ને સદભાવનામાં લઈ ગયા દવાખાને, પણ હવે કાલ પાછું જવું જોઈએ.
બાધા તો ગમે તે બાત કરો બાત કરો
આજ તો કાંઈ મેળ ન આવ્યો એટલે કાલ જવું જોઈએ પાછું.
કેવું કીધું ખોટા ખોટા.
કાં આવો
હવે આ વખત કોઈ ફોન નહીં કે હું જાઉં ને વી જાય.
હે?
હા
હું હું લે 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 આમ જોતો ઈ લે મોઢું તો જો કરે આમ જોતો મોઢું તો જો એમ થઈ ગયું.
ભલે હોય ગમે એવું મોટું મારે.
હા ફૂલે ફૂલ રીહમાં હે ભાઈ. કાં આવું? સારું હાલો આવજો. હા એવું તો હાલતું જ હોય ઘરમાં, એવું તો હાલતું જ હોય નહીં. હા હાલતું જ હોય ભાઈ, ઘર હોય ને ભાઈ એવું હાલતું જ હોય. થોડું થોડું ઘણું થોડું ઘણું બાંધવાનું બાંધવાનું હાલતું જ હોય, એવું કાંઈ હતું નહીં ભાઈ. જે હતું ખાલી જરીક અમથી વાત હતી, પતી ગઈ હવે. હું
આખી વિડીયોમાં કહેવાનું છે બહુ બાધી આવડે.
લે હા તો વીડિયો તો જરૂર હે.
હાલે હા
હે જોઈ પણ હું બાજુ ભાઈ ને બાદ તો એમ કે નહીં બાજુ ને ને બાદ તો એલા
હા બાજુ હા બાજુ
હા તો શું થાય?
બાબા કરી દો, કરી દો.
લાઈક કરી દીધો કે હા બાયદા કરે કે.
હા.
તો જો ભાઈ એવું કાંઈ હતું નહીં, બસ આ તો ખાલી જસ્ટ એમને હતું. હા રમેશ હાલો આવજો.
હે
હવે વરસાદ શરૂ થઈ ગયો, તમે નીકળો ને કે પાછા પલ્લી જાઓ.
હા એ સાચી વાત, ભાગવું જ.
હા હજી રહેવો ને તો હજી તમે બધાડજો પાછા. નહીં નહીં લા ભાઈ. તો હવે ભાઈ તો એવું કાંઈ હતું નહીં, બસ જો હવે તો અમારે આવું ભાઈ ને ત્યાં ઊભા છે કાવો. તો Family અત્યારે અમે આ ત્રણે મને ત્યાં લઈ જાય, બે મને ત્યાં લઈ જાય છે, કા લઈ જાય તો કઈ ખબર છે નહીં. બહાર વરસાદ શરૂ છે ને મને આવડે લઈ જાય.
વરસાદ ને ઘેરે બેહવા ન દેતા. તો અમારા ગામમાં વરસાદ પછી તો આવા રસ્તા ને એવું થઈ જાય, માહોલ કેટલો મસ્ત થઈ જાય. હા, એક નંબર હો ભાઈ, જોરદાર. વરસાદ અત્યારે શરૂ છે, ધીમો ધીમો વરસાદ શરૂ છે. તો લુખો આવો પડી કે ગાડી હાથમાં આવ્યો હોય, વિડીયો બનાવતો ને, શું વાત છે, મજા આવી. તો Family છે ને, મને ઘરેથી એમ કીધું કે આપણે સદભાવનામાં જવું છે ના, થોડું કામ છે દવાખાનાનું એ હે કે ફટાફટ કે હાલ નહીં એમ. તો હું ખાય ખા હે ને તૈયાર થઈને બહાર નીકળી ગયો. અહીંયા હે ને અમારે સદભાવનાની પાસેથી એક પેટ્રોલ પંપ છે ને, તો મને હે ને પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવા લઈને આવ્યા છે. આવા હે
આને કહેવાય પ્રેન્ક.
મારે પ્રેન્ક કરી નાખ્યો. હવે ભાઈ આગળ જઈ અને હે ને પકોડાની બ્રેડ લેવાની છે, તો હવે આગળ જતા આવી તક મળે તો ઠીક છે, લેતા આવીએ. તો Family હે ને આ માણસ હે ને અમને છેતરીને લેવો હોય ને, મારે હારે પ્રેન્ક કરતો હો, મેં એનો પ્રેન્ક કરી નાખ્યો. તો એના ખર્ચે વી આવ્યા મેં મંચુરિયન ખાવા ખાઈ લીધું ને પછી મેં વિડીયો શૂટ કર્યો. મેં કીધું પછી કરો એમ નહીં રાતે એમ ખાઈ લીધું ને પછી
મારો પોપટ કરી નાખ.
કરી નાખ્યો ને એમ જ હોય ભાઈ. તો બીજા ઉપર પ્રેન્ક કરવાની તો માથે જ આવે ડાયરેક્ટ, ખબર છે અમને. તો Family મંચુરિયન ખાઈને ડાયરેક્ટ વી આવ્યા અમે મનસુખભાઈના ઘેરે, સાહેબના ઘેરે. તમારે હાટો વાળી લીધું એમ જો, એને ઘેરે તો પાર્ટી લઈ લીધી. તો પકોડા, ભજીયા, દાળ, ચટણી કેમ લઈ લીધી ને પાર્ટી?
હમ.
પ્રેન્ક કરવો ભારે પીડ્યો ને તમને હતી.
ભારે શું પડે આમાં? શું પડે આમાં?
આ તો ભારત પીડો કહેવાય ને, આ ભારત કહેવાય કાકે
કાંઈ ન ભારે કે
ભારે નો પીડો કહેવાય.
તને પીડો.
પડો.
મંચુરિયન આના ખર્ચે હતું અને પકોડે ને આના ખર્ચે.
એવી મંચુરિયન તો હું બબે થઈને તેમ ખવડાવી દઉં, એમાં હું ના
એવું કાંઈ ન હોય.
હા હા હા.
એ હું માથે પડે.
તો ભાઈ જો મસ્ત મસ્ત અત્યારે તો બહાર વરસાદ ધીમો ધીમો શરૂ છે અને તાબા માથે બેઠા છે તેણે નાસ્તો કરી લઈએ. નાસ્તો નહીં, આમ તો હાંજ પડી ગઈ એટલે ખાવાનું જ કહેવાય. હા, એટલું ખાઈ લઈએ પછી આમાં પછી કંઈ ખાવાનું ભાવે કંઈ ન ભાવે એટલે ખાઈ લઈએ બધું ભેગું, હાંજનું ને નાસ્તો ને બધું ભેગું.
બધું ભેગું, અત્યારનો નાસ્તો બાસ્તો બધું ભેગું.
હા, આ પાર્ટી મનસુખભાઈના તરફથી. તો Family અત્યારે આવી જશે આપણે ઘેરે અને ઘેરેથી જમવાનું તૈયાર છે. તો આખા રીંગણાનું શાક બનાવ્યું છે સ્પેશિયલ જોરદાર. તો આખા રીંગણાનું શાક કામે હોલ ભાવે તને?
હા. હા, ભાવે જ ને.
ભાવે રઘુ તને?
એટલું બધું ન ભાવે.
તને ન ભાવે કેમ?
મને આખા રીંગણા બહુ રસ નહીં, રીંગણામાં રસ નહીં.
એમાં હું માંડવી દાણા એવું બધું નાખેલું હોય ખાંડીને એટલે નું હાલ લાગે કા બેન?
મને પનીર ટીકાનું હોય તો ભાવે.
હા એ હા હો રાવ એ મને ભાવે ને તે કે હે
હા, પનીર ટીકાનું આ નક્કી હતું ને, કેમ છું?
હું શું દીના પનીર ટીકાનું હું શું એમ એ કાંઈ ન હાલે હો ભાઈ.
એટલે આખા રીંગણા બનાવ્યું.
આ કે પાર્ટી નો કે આ તો હવે સામાન્ય કહેવાય.
આખા રીંગણાની સામે કેવાય.
હમ પનીરનું બનવું જોઈએ. ક્યાંથી બનશે?
કમેન્ટ કરો તો કેટલી આખરીનો સામાન્ય કહેવાય કે ન
હે,
પનીરનું બનાવી નાખ.
કહેવાય?
પનીરનું બને. હા, એમ તો વાંધો નહીં. બેન ને બધા ખાવા મીડ્યા સામે કા બેન?
હાલો બધા.
હા, અને ભાઈ જો મસ્ત મસ્ત જમવાનું આવી ગયું, રોટલા આવી ગયા છે, સાસી આવી ગઈ છે. હાલો ખાઈ લઈએ હવે. તો અમારા ભાઈ જાય હુતા છે અને માં એ તો હુતી ગઈ.
હોય તે ને કાં આમાં શું કામ હોય?
અને ભાઈ આજે હે કે હુવાઈ ગયું કે તે આજે હે ને વ્લોગ એન્ડ કરવાનું ભૂલાઈ ગયું, તો મેં કીધું અત્યારે હવે કરી દઈએ એમ કા. હે તે મમ્મી બાધી મારે હતી કા સમજો પાછું મારે તો મને
બાદ તે પાછું મારે કાદા કરીએ કાદા કરીએ.
કા હવે રેડી રેડી બાધે ને લે લે. તો ભાઈ એવું બધું હે. હા, તો ભૂલાઈ ગયું મને તે હે ને તરત જ ભૂલાઈ ગયું. તો પછી મેં કીધું અત્યારે બ્લોગ એન્ડ કરી દઉં. તો આજનો બ્લોગ હે ને બસ અહીંયા સુધી જ. બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.